આજની કથા કે જેમાં આપણે જાણીશું કે આપણે આપણા વડીલો પાસેથી ગ્રંથોમાં આપણે વાંચ્યું છે કે કણ કણમાં ભગવાનનો વાસ હોય છે. આ વિશ્વની સંપૂર્ણ વસ્તુની અંદર, નાનીથી લઈને મોટી વસ્તુની અંદર ભગવાન વસે છે. શું એ સત્ય છે? શું એ સાચું છે કે કણ કણમાં ભગવાન વસે છે? તો આ વાતને સમજાવતી આ કથા છે. કથાનો પ્રારંભ કરું એ પહેલા આપ સૌને શ્રી ઓમ મહારાજના જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, ઓમ નમઃ શિવાય. આજની કથા કે આ કથા ગુરુજનોના મુખથી અમે સાંભળી છે કે એક વખત એક જંગલની અંદર એક તપસ્વી, એક ગુરુ પોતાના આશ્રમના દરેક શિષ્યને આ જ વસ્તુ કહેતા હતા કે આ સંસારના કણ કણમાં ભગવાન વસે છે. આ સંસારની એવી કોઈ વસ્તુ નથી કે જેમાં ભગવાન નથી. એ તપસ્વી ગુરુના હરેક વાત પછાડી આ જ ઉદ્દેશ્ય હતું અને એમના શિષ્ય એ વસ્તુને માની લેતા હતા કે ગુરુ કહે સત્ય વચન છે. પણ એક વખત થાય એવું છે કે ગુરુના બધા શિષ્ય મળીને ગામની અંદર જાય છે ને એ સમયે ઘટના એવી થાય છે કે જે રસ્તા ઉપરથી શિષ્યોનો સમૂહ જતો હતો તે રસ્તા ઉપર એક હાથી ગાંડો થઈ જાય છે. એ પોતાના માલિક એટલે કે મહાવતના હાથમાંથી છૂટી જાય છે અને ગામની અંદર ભાગવા લાગે છે. એ જોઈને દરેક શિષ્ય તો એ રસ્તો છોડી દે છે, પણ એમાંનો એક શિષ્ય એ ત્યાં ને ત્યાં જ ઉભો રહી જાય છે. પેલી બાજુ હાથીનો મહાવત એને કહે છે, અરે ભાઈ, હાથી ગાંડો થઈ ગયો છે, તું ભાગી જા, રસ્તો છોડી દે. પણ એ શિષ્ય તો મનમાં વિચાર કરતો હતો કે ગુરુજી કહે છે કે આ સંસારની દરેક વસ્તુમાં ભગવાન વસે છે, તો જેમ મારામાં ભગવાન છે તેમ પેલા હાથીમાં પણ તો ભગવાન છે, અને ભગવાન કોઈ દિવસ ભગવાનને મારી ના શકે. એ આ જ વિચાર કરતો હતો કે હું તો અહીંયા જ ઊભી રહીશ અને હાથીમાં ભગવાન છે તો એ મને મારવાના નથી.
પેલી બાજુ પેલો મહાવત એને વારંવાર કહે છે કે તું હટી જા, હટી જા, પેલો હાથી તને મારી નાખશે. એ મહાવતની વાત નથી માનતો. અને જેમ પેલો ગાંડો થઈ ગયેલો હાથી પેલા શિષ્યની નજીક આવે છે, એ હાથી પોતાની સૂંઢની અંદર એ શિષ્યને પકડીને દૂર નાખી દે છે. શિષ્યને એના શરીર ઉપર વાગે છે. ત્યારે એના મનમાં થાય છે કે ગુરુની વાત તો ખોટી નીકળી. ગુરુ તો કહે છે કે ભગવાન દરેક વસ્તુમાં છે, તો ભગવાને મને કેમ માર્યો? મારી અંદર તો ભગવાન છે. એ જે શિષ્યનો સમૂહ હતો એ પેલા શિષ્ય કે જેને વાગ્યું હતું તેને લઈને ગુરુના આશ્રમમાં જાય છે. ગુરુના આશ્રમમાં પહોંચવાની સાથે જ પેલો શિષ્ય પોતાના ગુરુને પ્રશ્ન કરે છે કે ગુરુ, હે ગુરુદેવ, તમે તો કહેતા હતા ને કે દરેક વસ્તુમાં ભગવાન છે, તો ભગવાને આવું મારી સાથે કેમ કર્યું? કેમ ભગવાને મને માર્યો છે? અમારા બંનેમાં ભગવાન હતા. ત્યારે ગુરુ એ શિષ્યને કહે છે કે તું મારી વાતને યાદ કર. હું કહેતો હતો કે કણ કણમાં ભગવાન છે, તો બીજી બાજુ પેલા મહાવતમાં પણ ભગવાન છે. ભગવાન તને મહાવતના રૂપમાં સમજાવતા હતા કે તું હટી જા, પણ તું એમની વાત ના માની. ત્યારે શિષ્યને પણ થાય છે કે ગુરુની વાત તો સાચી છે, ભગવાનના સ્વરૂપમાં જ મહાવત કહેતા હતા, પણ હું એ વાતને સમજી ના શક્યો. આ કથા પરથી ખાલી એક જ શીખ એ છે કે કોઈ દિવસ અધૂરું જ્ઞાન આપણે લેવું ના જોઈએ. મહાભારતમાં પણ આપણે જોયું છે કે અભિમન્યુને ચક્રવ્યૂહની અંદર જતા તો આવડતું હતું, પણ પાછું આવતા ન આવડતું હતું. અને એના એ જ અધૂરા જ્ઞાનને કારણે અભિમન્યુને મૃત્યુ થયું છે. એટલે આ કથા પરથી એક જ વસ્તુ જીવનમાં ઉતારવી જોઈએ કે જીવનમાં કોઈ પણ વખત જો જ્ઞાન લેવો તો એને સંપૂર્ણ લેવો, અધૂરું કોઈ દિવસ ના લેશો, નહીં તો એ તમારા માટે જ પરેશાનીદાયક થશે.